રાપર તાલુકાના આડેસર નેશનલ હાઈવે ઉપર વાવ થરાદ પાસે બોલેરોને અકસ્માત નડતા તેમાં બેઠેલા કોળી વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. તેમને સારવાર મળે તે પહેલાં તેમનું દવાખાને મૃત્યુ નીપજ્યું હતું. જ્યારે અન્ય એક ઉતારુને નાની મોટી ઈજા થતાં તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવેલ છે. અકસ્માતના કારણે થોડો સમય ટ્રાફિક જામ થઈ ગયો હતો, પરંતુ પોલીસે પહોંચી અને સમયસરની કાર્યવાહી હાથ ધરી. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો વિસ્તૃત અહેવાલ. આડેસર હાઈવે ઉપર વાવ થરાદ રસ્તા પર એક્સિડન્ટ થતાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું અને એક વ્યક્તિને ઈજા થતાં તેમને દવાખાને ખસેડવામાં આવેલ છે. સમગ્ર અકસ્માતના ઘટનાની મળતી વિગત અનુસાર આડેસર હાઈવે પર વાવ થરાદ નજીક બોલેરોને એક્સિડન્ટ થતાં તેમાં બેઠેલા કોળી વ્યક્તિનું ગંભીર ઈજા થવાથી મૃત્યુ થયું છે અને અન્ય એક વ્યક્તિ ઘાયલ થતાં તેમને તાત્કાલિક અસરથી સારવાર માટે આડેસરના દવાખાને ખસેડવામાં આવ્યો છે. આ અંગે પોલીસે ગુનો દાખલ કરી ધોરણસરની તપાસ હાથ ધરી છે.